નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran 9ના vigyan વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેનો પાઠ નંબર 1 આપણી આસપાસમાં દ્રવ્યનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 9ની જે vigyan વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ સ્વાધ્યાય પોથીના લખાણ માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થવાની છે. વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran 9 વિષય vigyan સ્વાધ્યાય પોથી પાઠ 1 આપણી આસપાસમાં દ્રવ્ય. તો આ સ્વાધ્યાય પોથીમાં પ્રશ્ન આપણને આપેલો છે વિભાગ એ, એમાં પહેલો પ્રશ્ન છે ટૂંકમાં ઉત્તર. પહેલો સવાલ, દ્રવ્ય શેનું બનેલું છે? તો દ્રવ્ય અતિ સૂક્ષ્મ કણોનું બનેલું છે. બીજું, ગલન એટલે શું? તો દ્રવ્યની ઘન અવસ્થામાંથી પ્રવાહી અવસ્થામાં રૂપાંતરણની પ્રક્રિયાને ગલન કહે છે. ત્રીજું, બે પ્રવાહી એ અને બીની બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા અનુક્રમે 1000 જૂલ કિલોગ્રામ -1 અને 1500 જૂલ કિલોગ્રામ -1 છે, તો કયું પ્રવાહી વધુ ઠંડક આપશે? તો જવાબ આવશે પ્રવાહી બી. વાદળનું બનવું એ કઈ ક્રિયા છે? તો જવાબ આવશે સંઘનન. પાંચમું, પર્વતારોહકોના ઓક્સિજનના સિલિન્ડરમાં વાયુના કયા ગુણધર્મનો ઉપયોગ કરી વાયુ સરળતાથી ભરી શકાય? તો સંકોચનીયતા. છઠ્ઠું, લોખંડનો ટુકડો તેલ અને કાર્બન ડાયોક્સાઇડને ઘનતાના ચડતા ક્રમમાં ગોઠવો, તો કાર્બન ડાયોક્સાઇડ, તેલ અને લોખંડનો ટુકડો. સાતમું, વાયુ દ્રવ્ય ચોક્કસ આકાર ધરાવે છે, આ વિધાન ખરું છે કે ખોટું? તો અહીંયા જવાબ આવશે ખોટું. ત્યાર પછી આઠમું, ઓક્સિજન વાયુનું પાણીમાં પ્રસરણ સંભવી શકે છે, આ વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે નવમો સવાલ, ઘન પદાર્થનું તાપમાન વધારતા તેના કણોની ગતિજ ઉર્જા ઘટે છે, આ વિધાન ખરું છે કે ખોટું? તો ખોટું. દસમું, ઉત્કલન બિંદુ જથ્થાત્મક ઘટના છે, આ વિધાન ખરું છે કે ખોટું? તો ખોટું. અગિયારમું, કોઈ પણ પ્રવાહી પદાર્થનું ગલન બિંદુ તેમાં રહેલા કણો વચ્ચેના આકર્ષણ બળની પ્રબળતા દર્શાવે છે, તો જવાબ આવશે ખોટું. બારમું, 1.5 ATM બરાબર 1.515 ગુણ્યા 10ની 5 ઘાત પી, આ વિધાન ખરું છે કે ખોટું? તો જવાબ આવશે ખરું. તેરમું, 1 કિલોગ્રામ ઘન પદાર્થનું વાતાવરણ દબાણે તેના ગલન બિંદુ જેટલા તાપમાને પ્રવાહીમાં રૂપાંતર કરવા માટે જરૂરી ઉષ્મા ઉર્જાને ગલનગુપ્ત ઉષ્મા કહે છે, આ વિધાન ખરું છે કે ખોટું? તો ખરું. ચૌદમું, પાણીના અણુઓ કરતાં 373 કે તાપમાને રહેલી બાષ્પના અણુઓની ખાલી જગ્યા વધુ હોય છે, તો ઉર્જા. દબાણનો એસઆઈ એકમ તો કે પાસ્કલ. નિયત જથ્થાના વાયુનું દબાણ વધારવાથી અને તાપમાન ઘટાડવાથી તેનું પ્રવાહીમાં રૂપાંતરણ થઈ શકે છે, આ ક્રિયાને વાયુનું ખાલી જગ્યા કહે છે, તો પ્રવાહીકરણ.
17મું, વાયુનું પ્રવાહીમાં રૂપાંતર થયા સિવાય સીધે સીધું જ ઘન અવસ્થામાં રૂપાંતર એટલે ખાલી જગ્યા. તો જવાબ આવશે નિક્ષેપણ. 1 ગ્રામ બરાબર ખાલી જગ્યા, તો 10ની -3 ઘાત કિલોગ્રામ. 19મું, બરફ પાણી ઉપર તરે છે કારણ કે બરફની ઘનતા પાણીની ઘનતા કરતાં ખાલી જગ્યા છે, તો કે ઓછી. 20મું, દ્રવ્યની ખાલી જગ્યા અવસ્થામાં સપાટી પરના અણુઓ સરકી શકે છે, તો પ્રવાહી. 21મું, પદાર્થમાં રહેલા ઉષ્મા ઉર્જાના સ્તરને ખાલી જગ્યા કહે છે, તો તાપમાન. પેલું, બરફનું પાણીમાં રૂપાંતર થવાની ક્રિયાને, તો જવાબ આવશે વિકલ્પ સી ગલન. બીજું, પાણીનું બાષ્પમાં રૂપાંતર થવાની ક્રિયાને, તો જવાબ આવશે વિકલ્પ ડી બાષ્પીભવન. વાયુનું ઘનનું વાયુમાં રૂપાંતર થવાની પ્રક્રિયા, તો જવાબ આવશે વિકલ્પ એ ઉધ્વપાત. અને વાયુનું પ્રવાહીમાં રૂપાંતર થવાની ક્રિયા, તો જવાબ આવશે વિકલ્પ બી પ્રવાહીકરણ. ત્યાર પછી છે 23મું, પોટેશિયમ પરમેંગેનેટને જોડીશું વિકલ્પ સી KMnO4 સાથે. કોપર સલ્ફેટને જોડીશું આપણે ડી CuSO4 સાથે. એમોનિયમ ક્લોરાઇડને આપણે જોડીશું ઈ એટલે કે NH4Cl સાથે અને સૂકો બરફને આપણે જોડીશું બી CO2 સાથે. ચાલો, ત્યાર પછી છે 24મું, દ્રવ્યની કોઈ ભૌતિક અવસ્થામાં તેને ચોક્કસ આકાર અને કદ હોય છે, તો જવાબ આવશે વિકલ્પ સી ઘન. 25મું, નીચેના પૈકી કયું દ્રવ્ય નથી? તો જવાબ આવશે વિકલ્પ બી પ્રેમ. 26મું, નીચેના પૈકી કઈ લાક્ષણિકતાનો દ્રવ્યના કણોની લાક્ષણિકતામાં સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ એ દ્રવ્યના કણો વચ્ચે અવકાશ હોતો નથી. 27મું, નીચેના પૈકી કયો પદાર્થ ઉધ્વપાતન પામે છે? તો જવાબ આવશે વિકલ્પ સી કપૂર. 28મું, 408 કે, 429 કે અને 991 કે તાપમાનના મૂલ્યોને સેલ્સિયસ માપક્રમમાં રૂપાંતરિત કરતા મળતા મૂલ્યો અનુક્રમે કેટલા હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી 135 અંશ સેલ્સિયસ, 156 અંશ અને 218 અંશ સેલ્સિયસ. 29મું, બરફની ગલનગુપ્ત ઉષ્માનું મૂલ્ય જણાવો. તો જવાબ આવશે વિકલ્પ સી 3.34 ગુણ્યા 10ની 5 ઘાત જૂલ કિલોગ્રામ -1. 30મું, વહેવું એ તરલનો અનન્ય સ્વભાવ છે. નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે વિકલ્પ સી વાયુ અને પ્રવાહી પદાર્થ તરલ તરલ તરીકે વર્તે છે. 31મું, ઉત્કલન બિંદુથી નીચા તાપમાને પ્રવાહી અવસ્થાનું વાયુ અવસ્થામાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ બી બાષ્પીભવન. 32મું, નીચેનામાંથી કઈ પરિસ્થિતિ પાણીનું બાષ્પીભવન વધારશે? તો પાણીના તાપમાનમાં વધારો. 33મું, નીચેના પૈકી વિધાન અયોગ્ય છે. તો જવાબ આવશે વિકલ્પ એ સપાટીનું ક્ષેત્રફળ જેમ ઓછું તેમ બાષ્પીભવનનો દર પણ વધે છે. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના આશરે 40થી 50 શબ્દોમાં માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલું, દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. તો દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. દ્રવ્યના કણો સતત ગતિશીલ હોય છે, એટલે કે ગતિ ઉર્જા ધરાવે છે. તાપમાન વધતા કણોની ગતિ ઉર્જા વધે છે. દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. દ્રવ્યના કણો નિશ્ચિત દળ ધરાવે છે. દ્રવ્યના કણો એકબીજામાં આંતરમિશ્ર થયેલા હોય છે, કારણ કે એક દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યામાં બીજા દ્રવ્યના કણો ગોઠવાય છે. બીજું, ટેબલ, ઠંડી હવા, ગુસ્સો, વેદના, કાજુ, સ્વપ્ન. એમાં ટેબલ, ઠંડી હવા, કાજુ અને ઠંડુ પીણું. વ્યાખ્યા આપો. એમાં પહેલું ઉત્કલન બિંદુ. જે તાપમાને વાતાવરણીય દબાણ હેઠળ પ્રવાહી ઉકળવા લાગે છે તે તાપમાનને તે પ્રવાહીનું ઉત્કલન બિંદુ કહે છે.
બીજું, ભેજ. હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ કહે છે. ચોથું, 300 કે તો 27 અંશ સેલ્સિયસ પ્રવાહી અવસ્થા, 273 કે એટલે 0 અંશ સેલ્સિયસ તો ઘન અને પ્રવાહી અવસ્થા, અને 773 કે તો 200 અંશ સેલ્સિયસ એટલે કે વાયુ અવસ્થા. ત્યાર પછી છે પાંચમું, નીચેની ત્રણેય અવસ્થા દ્રવ્યની ત્રણેય અવસ્થાઓનું આંતરિક રૂપાંતરણ દર્શાવતી આકૃતિ આપણે અહીંયા દર્શાવેલી છે. ત્યાર પછી છે છઠ્ઠું, બાષ્પીભવન એટલે શું સમજાવો. તો દ્રવ્યના કણ સતત ગતિશીલ હોય છે અને ક્યારેય અટકતા નથી. એક નિશ્ચિત તાપમાને દરેક ઘન, પ્રવાહી કે વાયુ પદાર્થના કણોમાં જુદી જુદી માત્રામાં ગતિ ઉર્જા હોય છે. પ્રવાહી અવસ્થામાં સપાટી પર રહેલા કણોને કેટલાક અંશે એટલી વધુ ગતિ ઉર્જા હોય છે કે તે બીજા કણોના આકર્ષણ બળથી મુક્ત થઈ જાય છે અને બાષ્પમાં રૂપાંતર પામે છે. ઉત્કલન બિંદુથી ઓછા કોઈપણ તાપમાને પ્રવાહીનું વાયુમાં રૂપાંતર થવાની પ્રક્રિયાને બાષ્પીભવન કહે છે. સાતમું, વાયુનું દબાણ એટલે શું? દબાણના માપન માટેના એકમો જણાવો. તો પાત્રની દિવાલ પરના વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ પર લાગતા બળને વાયુનું દબાણ કહે છે. દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. ત્યાર પછી છે આઠમો સવાલ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે dhoran 9ની vigyan વિષયની જે સ્વાધ્યાય પોથી છે તે સ્વાધ્યાય પોથીના દરેકે દરેક પાઠના વિડીયો અને પીડીએફ એકદમ સચોટ, સંપૂર્ણ રીતે કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર આ સ્વાધ્યાય પોથીના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, ફક્ત ગાલા સ્વાધ્યાય પોથી જ નહીં પણ ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ કે પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. પછી એ સ્વાધ્યાયન પોથી છે, સમજૂતી છે, સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ હોય એ તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણે એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે વિભાગ સી, ઘન અવસ્થાના ગુણધર્મો જણાવો. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો દરેકે દરેક પ્રશ્નોના એકદમ સચોટ અને સંપૂર્ણ ઉત્તર આપણે આપેલા છે. વિડીયો પસંદ આવે એટલે કે આ સ્વાધ્યાય પોથીના વિડીયો જો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો તમારા માટે બીજી એક ખાસ મહત્ત્વની સૂચના છે કે dhoran 9ના વિદ્યાર્થીઓ માટે આપણે બ્રહ્માસ્ત્ર બેચ લોન્ચ કરી છે, જ્યાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા વિષયો જે છે તેમાં તમને recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાની તૈયારી, વોટ્સઅપ સપોર્ટ અને એક વર્ષની વેલિડિટી મળી જવાની છે. આખા વર્ષની ફી માત્ર ને માત્ર 499 રૂપિયા છે. વધારે માહિતી માટેનો નંબર અહીંયા તમને આપેલો છે અને આ કોર્સ જે છે તે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર ચાલે છે, તો જરૂરથી ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનમાં જોડાઈ જજો. ત્યાર પછી છે વિભાગ ડી, નીચેના પ્રશ્નોના આશરે 90થી 120 શબ્દમાં ઉત્તર લખો. એમાં પહેલું, વાયુ અવસ્થાના ગુણધર્મો.
તો અહીંયા તમે જોઈ શકો છો વાયુ અવસ્થાના ગુણધર્મો પણ આપણે દર્શાવેલા છે. બીજું, બાષ્પીભવન પર અસર કરતા પરિબળો, તો એ પણ આપણે દર્શાવેલા છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. તો જરૂરથી આ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી આ દરેકે દરેક પીપીટી અથવા તો પીડીએફ મેળવી લેજો અને તેનો અભ્યાસ કરી લેજો. વધારે માહિતી માટેનો નંબર પણ તમને નીચે આપેલો છે. દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ 9ની વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.